ઘીરે
ઓલી લઈ આવવાની છે મારા ઘરવાળી હમણાં હમણાં બે દીમાં.
કેને કેદી હમણાં એટલે
સ્કોર્પિયો તો એક ગયા.
તો આમ નમો નારાયણ મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? હું છું Nirav Radadiya. મિત્રો, આજના પાછા આપણા બ્લોગમાં ધીરુભાઈ આપણે આવી ગયા છે. કેમ છે ધીરુભાઈ?
બસ જલસામાં.
હાવ જલસા ને? હવે અત્યારે ક્યાં જવું છે આપણે?
નીણ વાટવા.
નીણ વાટવા. કોના હાટું?
નંદી કોમલ રાધે.
નંદી કોમલ ને રાધિકા હાટું. હાલો, વાંધો નહીં. હાલો તો મિત્રો, હવે નીણ વાટવા જઈએ, એટલે કે વાડીએ જવું છે. હવે ધીરુભાઈ આવી ગયા છે આજ આપણા.
બાબા જય માતાજી. નથી
ધીરો ક્યાં હે નંદો?
નંદા કાકા ક્યાં? નંદા કાકા બતાવી લાવો.
ક્યાં ગયા નંદા કાકા? ધીરા
કાકા, નંદા કાકા હે નહીં. એ નંદા કાકા,
ખડ વાટતા આવી છે, ખડ વાટતા આવી છે. ખડમાં જોજી ક્યાં હે
હા રહ્યો. એ કાકા, કાકો ક્યાં નંદા કાકા?
કાકો વયો ગયો. ભાઈ, દાંતેડું મળી ગયું તમને? આપણે કેટલા પૂરા વાઢવાના છે?
ચાર.
ચાર પૂરા વાઢવા હે.
હો હવે હાલે આપણે જાહેર
સીધ જવું છે.
નંદીને કોમલ મારી ખોલો હતો
ખડ વાટવું નંદી કોમલનું ચાર વાટવું.
જાહેર. હું ઓલો ક્યાં આપણો ભાઈ?
કયો ભાઈ?
ઓલો તો લાલો.
લાલોભાઈ ન હોય અહીંયા.
તો કોઈ ન હોય કારખાનામાં.
લાલોભાઈ કારખાને ચડી ગયો. હા,
સોના માતાજી કે મારે વીરા ક્યાં આવું? મેં કીધું હમણાં આવું, નવા બે દી જેવું કે પાછો આવજો મારે વીરા. કીધું હું તો આવીશ, આમ બે આવશું જોડીમાં, મમ્મીને બધા સાથે, ભાઈ ભાભી. હાલો દીકરા, કેટલા પૂરા થયા? શેર પૂરા થયા.
ચાર સરસ થઈ ગયા ને?
કીધું તું શેર એટલે શેર.
ઓકે,
હાલ પેલા બે લઈ લે માં દેવો.
હાલો હવે હવે ગીત ગાઈ નાખો કે રામા મંડળ ગાઈ નાખો?
જય રામા પીર,
એવું ન હાલે, રામા મંડળ કાયદેસર ગાવ.
જય રામા પીર મંડળ. લીલા પીળા તારા નેજા ફરકે રામા પીર દેવા હરધારી.
પછી પછી
પછી કનોડા કર્મે ભંડે ખુલા પૈડા મારા વીર.
બે ભૂલા પડ્યા.
હમ સગુણા. જય રામા પીર. શું કરો છો? ચા કરો. મહેમાન આવ્યા ધીરુ. જય રામા પીર. ઓ નીરુ ક્યાં? અંદર કાકા નીરુ ક્યાં? અરે ભાઈ આવ્યો તો નીરુ અહીંયા? હે કાકા, નીરુ આવ્યો તો અહીં? નીરુ અહીંયા આવ્યો નથી આવ્યો? હા, ક્યાં રાખો તો?
હા રહ્યો.
કેમ છે? ઓમ નમો નારાયણ, જય માતાજી.
જય માતાજી.
ઓમ નમો નારાયણ, જય માતાજી.
ઓમ નમો નારાયણ.
તો ભલા આ ધીરુભાઈ આવ્યા આજ, જોવો આપડા
સારું સારું.
આવીને કે નંદો કાકો ક્યાં, નંદો કાકો ક્યાં, દાંતેડું દ્યો ને એવું માગતો જ તમારા પાસે.
હે
એ તમારા પાસે દાંતેડું માગવા આવ્યો હતા, તમે નોટા.
છે
કાકા શા કરવાનો હે?
ચા હમણાં પીધો. એ ધીરા,
હા કાકા,
બોલો, હમણાં ક્યાં ગયો તો? એલા હમણાં તાર હારા ને ઘીરે
મારા હારે ઘરે ઉપલેટા ઓલી લઈ આવવાની છે મારા ઘરવાળી હમણાં હમણાં બે દીમાં તમે એને બધે નીરું
કે ને કેદી હમણાં? એટલે તો કોણ કોણ જવાનું? તો બસ બંધ થઈ જવા ને,
આ બસું બધી જાય આખું નવા ઘોડી કમર કમર પર હું અને તમારા જાનમાં ઓલી ક્યાં ભૂમિ
ઘોડી લઈ જાવી છે ને? હે, અરે વાહ, કોણ ભૂમિ એને ઘીરે હોય ને, અહીં થોડી હોય.
લાલુ કારખાને કારખાનામાં ચડી ગયો.
લા લાલુ હા,
હા કાકા, હા ધીરુ કાકા, આમ જોવો ધીરુ કાકા.
ધીરુ કાકા થોડું કઈ ઘટે. હા, અરે વાહ, હાચો હવે, હાચો હવે, હાચો.
હા કાકા બતાવું. લાલ લાલ
લાલે લાલો,
હાલો અને જઈશું જયરામ આપી ઓલો લાવો કમર
બસ બસ, જય શ્રી કૃષ્ણ. ભાગુ ભાઈ, જય રામ. શું છે? ફોન છે, કઈ નથી, કવર છે ફોન, રૂમાલ નથી એલા, રૂમાલ નથી દાદા.
તો રૂમાલ રૂમાલ ચલો.
મિત્રો, હવે નીણ પણ આપણે નાખી લીધી છે અને ધીરુભાઈ વહી ગયા છે હવે બહાર ગયા, દરેક ગામમાં જવું હોય રખડવા, તો ધીરુભાઈ બહાર ગયા છે અત્યારે. આપણા ગ્રંથભાઈનો અત્યારે બ્રેકફાસ્ટ ચાલી રહ્યો છે. હાલો, ટ્યુશનમાં જવાનું છે ને? કાં નથી જવું? અહીંયા મેડમ રાહ જોવે જ તારી. જવું હે ને?
ટ્યુશનમાં જવું પડે ને કા?
જવું હે ને? તો ભલે.
હમ. એક દી મને કહે છે, હું કામ એ આપણે કહેતો તો કોમલ આપણે રૂમ કેવો બનાવો છે?
લક્ઝરી.
લક્ઝરી રૂમ ભાઈ એને કોમલનો બનાવો છે.
લક્ઝરી રૂમ બનાવો આપણી કોમલ હાટુ,
એટલે કોમને હોવાનું હોય.
એટલે કોમલને હોવાની મજા આવે એમ.
તારે કઈ કઈ ગાડી લેવી છે?
મામાને ખબર છે, મમ્મીને.
એના સ્કોર્પિયોન થાર લેવાની છે નહીં?
ખબર તેમાં કોને કોને બેહાડે છે?
જેટલા બેહવાનું મન કરે ને એટલા બેસી જાય.
હે,
હાંકશે કોણ?
સ્કોર્પિયો તો એક બે
હું આકું? ઓકે. થાર કોણ હાંકશે?
હું થારા
તું તું થાર હાકી, હું સ્કોર્પિયો હાકી. રેડી?
બધા અને મામ અને મારા મમ્મી એને ઓળખશે.
અને તાર મમ્મી ઇનોવા હાંકશે. એટલે કઈ મમ્મી? કિસુ મમ્મી
મામી કઈ આપશે? હે, મામી બેહી જાય કા અંદર?
અને થાર અને હજી એક હજી ઓલી કેવી કે
ઓડી.
કેવી કહેવાય?
ઓડી ઓડી પપ્પા બેસે.
ઓડીમાં પપ્પા બે છે.
હા.
હે.
હમ.
હમ હમ હું આવું, મામા આવે, મામી આવે.
મામા.
પણ હું તેડવા આવું અત્યારે મૂકવાય માં એમ નહીં તો અત્યારે મૂકવાય મારે જ આવવાનું ને? હે કે અત્યારે મૂકવાય મારે જ આવવાનું ને?
આલે આ તેલ.
ના.
એ નથી પહેરવા. હાલો હાલો, બધાને બાય બાય કહી દો.
બાય.
એ તો લઈ લે, પાટી આગળ રાખ દે ગ્રંથ.
ના, હિરલ માસીને જ બરફી.
તારી ભલી.
કોની ભલી થાય?
અને તાર સાઈઝ જોતી છે?
તાલ.
મારી છે ને.
તાર સાઈઝ જોતી
ના ના,
આ મમ્મી.
નથી?
દા દે થોડીક દે.
હમ ધોવાઈ ગયું. એ હિરણ મશીનમાં બરફ ધોવાઈ ગયું તો હિરણ મશીનમાં બરફ નકર મારી તો સટા.
ભજીયા ખાના કરે હિરલ માસીને બરફી. હાલે.
બોલા પપ્પા,
થોડા દોડી તો કરી.
બોલીન કે ઈશારામ ન સમજતા પપ્પા. બોલીન કે શું કહો?
ટ્રેક્ટર ઢકાવા જતો હતો.
કોણ તારે ટ્રેક્ટર રાખવું છે તો?
હું તીથુ અને તીથુની નાની બેન અને તીથુની થોડીક મોટી બેન.
હમ ઠેક.
એટલે જો ટ્રેક્ટર રાખી ગઈ.
બે બેનો આવી તીથું ને
હમ હમ બે બેન હોય. મૂંગી પગ
હમ હમ
પગ.
એકલા લીલી બનાવ્યા. કેમ માર્યું? હે,
હમ.
એમ ને એમ એમ બાજવા ન હોય.
બધાને ખાઈ લે નહીં રહેતા.
તારે હું અમાર બાપ હાટું બધી,
શેના હાટું?
બાપ હાટું બધું.
કોના બાપ હાટું?
મારા
ના રે ના.
શું છે તાર બાપુનું નામ? શું છે?
હરીભાઈ.
હરીભાઈ.
હરીભાઈ કેવા?
પાઘડી.
હરીભાઈ પાઘડી એ તો તાર નાના નો થાય,
પપ્પા થઈ.
પપ્પા થાય.
મારા પપ્પા ક્યાં?
ભગવાન ભાઈ.
હે, ભગવાન પાસે વહી ગયા.
ભગવાન ભાઈ.
તને ખબર છે મારા પપ્પાનું નામ શું છે?
રણછોડભાઈ.
રણછોડભાઈ તો પપ્પા ને પપ્પાનું નામ છે.
નરસિંહભાઈ. હું
આ પાછું બોલ.
મારા પપ્પા નામ શું છે?
નસીભાઈ.
હમ. મારી મમ્મી ક્યાં?
ચોકી.
આપણે એનું નામ શું છે?
તું એને તેડવા ન ગયો?
હમ.
આપણે એનું નામ શું છે?
ક્યાં?
મારી મમ્મીનું.
આપણે આવડા ઓલા ચોકીવાળા બાન નામ
હેનબા.
ઓતી માં.
કોતીમાં.
હા
કુકડિયા ભાઈ.
હા,
ભજીયા નો ભાઈ બા.
કેમનું ભાઈ વા
મન્યાનું આ તું ખાઈ લો.
એકતા દીદીએ કર્યા.
તારા હાથમાં ભાવે, પપ્પાના હાથમાં ભાવે, માયાના હાથમાં ભાવે, આના હાથમાં ભાવે, બાકી એકતાના હાથમાં ભાવે. એકતા આપણા ઘરની નથી.
એટલે આપણે ઘરની જ છે. મમ્મી કઈ દેહે નહીં.
હું હું હે ને આટલા ખાઈ ગયો.
હા, આ મોરું ચાલ આખા ચા મસ્તીનું એટલું ખા ચાય.
કુરકુરિયા બહુ થાય, મામાને દઈ દે. જો ગરમ છે.
એ તારી
આને મમ્મી, આને અંદરનો આ પોતું છે મમ્મી, આને.
ખા
બાય.
ખાઈ લે તા.
કુરકુરિયા મામાને દઈ દે.
આ મામાને દઈ દઉં. ધીમે ધીમે.
મિત્રો, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. બાય, હું ટાટા, હું જાઉં છું.